સુરતમાં મીની વાવાઝોડાની અસર, ભારે પવન અને વરસાદની આગાહી વચ્ચે મેળાના ચકડોળો ઉતારાયા, રાયડો બંધ રાખાયા. સુરત શહેરમાં ગઈ મોડી રાત્રે મીની વાવાઝોડાની અસર નોંધાઈ હતી, જેમાં ભારે પવન ફૂંકાતા અનેક વિસ્તારોમાં ચિંતાજનક સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને અઠવાલાઇન્સ વિસ્તારમાં સમર વેકેશનને લઈને આયોજિત મેળામાં સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. મેળામાં મુકાયેલા મોટા ચકડોળના તમામ કેબિન અને નાના ચકડોળો સાવચેતીના ભાગરૂપે તાત્કાલિક ઉતારી લેવામાં આવ્યા છે, જેથી કોઈ દુર્ઘટના ન બને અને જાનહાનિ ટળી શકે. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. આ આગાહીને ધ્યાનમાં રાખીને મેળાની તમામ રાયડો બંધ રાખવામાં આવી છે, જેથી લોકોને કોઈ પ્રકારની અસુવિધા કે જોખમ ન થાય. શહેરના વિવિધ વિસ્તારોમાં પણ વાવાઝોડા અને કમોસમી વરસાદને કારણે તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી અનિયમિત હવામાન જોવા મળી રહ્યું છે. મોડી રાત્રે આવેલા વાવાઝોડા અને ભારે પવનના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં નુકસાનની ઘટનાઓ સામે આવી છે, જ્યારે સુરતમાં તંત્રની ઝડપી કાર્યવાહી અને સાવચેતીના પગલાઓને કારણે કોઈ મોટી દુર્ઘટના ઘટી નથી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં પણ વરસાદ અને પવન ચાલુ રહેવાની શક્યતા છે, જેથી લોકોને સાવચેતી રાખવાની તાકીદ કરવામાં આવી છે.